આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોપરી હા, એ મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
હું તને ના ખુલાસો કરાય. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે, જાહેર જીવન આવે એમાં
નહીં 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 નહીં, ખોટો અત્યારે કોઈ કર્મચારી
બંધ કર ભાઈ તું હો.
રવા દે હોય, રવા દે.
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
ડેડિયાપાડા ટીડીઓ કચેરી ખાતે સામસામે આવી ગયેલા ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવા અને આપના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે એ હદે તૂતુ મેમે અને બોલાચાલી થઈ ગઈ હતી કે જો પોલીસ સમયસર પહોંચી ન હોત તો આ બંને વચ્ચે હાથાપાઈ થઈ ગઈ હોત. આ ઘટના વખતે બંને જૂથના ટેકેદારો પણ ઉમટી પડ્યા હતા અને મામલો ઉગ્ર બની ગયો હતો. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ થકી પોસ્ટ કરી હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ટીડીઓને ધમકાવ્યા છે. ભાજપના લોકો ભેગા થાવ અને તાલુકા પંચાયત કચેરીએ પહોંચો, હું નીકળી ગયો છું. જોકે મનસુખ વસાવા અને તેના સમર્થકો તાલુકા પંચાયત કચેરીએ પહોંચે તે પહેલાથી જ ચૈતર વસાવા તેના સમર્થકો સાથે ત્યાં હાજર જ હતા, એટલે કે બંને પક્ષ વચ્ચે તણાવ ઊભો થયો હતો. આ સમયે જ ચૈતર વસાવાએ મનસુખ વસાવાને સવાલો કરતા સામે મનસુખ વસાવાએ પણ તેની ટિપિકલ સ્ટાઇલમાં જ જવાબ આપતા વાતાવરણ ઉગ્ર બની ગયું હતું. ડેડિયાપાડા તાલુકાના પંચાયત કચેરીમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય તથા લોકસભાની ચૂંટણીમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે ઘર્ષણ બાદ મોડી રાત્રે ચૈતર વસાવા નર્મદા જિલ્લા ડીવાયએસપી લોકેશ યાદવને મળીને લેખિતમાં રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે જો ખોટો કેસ થશે તો અમે સીધા પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું. ચૈતર વસાવાએ રજૂઆત કરી હતી કે મેં ડેડિયાપાડા ટીડીઓને ધમકાવ્યા હોય તેવી કોઈ ઘટના બની નહીં હોવા છતાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ખોટો બનાવ ઉપજાવી કાઢીને અશાંતિનો માહોલ ઊભો કરેલ છે અને તાલુકા વિકાસ અધિકારીને ખોટો કેસ ઊભો કરવા દબાણ ઊભું કરવામાં આવી રહ્યું, જે મારી રાજકીય કારકિર્દીને ખતમ કરવા કાવતરું છે, જેના કારણે આ વિસ્તારની શાંતિનો ભંગ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી મનસુખ વસાવા તથા ભાજપના આગેવાનોની રહેશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
અમે
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના ડોળાવાય.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ કોઈ બગાડતું નથી.
હા, એ ખોફ નહીં જમાવવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવવાનો. ને પોલીસ આપ- આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
નામ નામ આક્ષેપ કરેલો છે તમે.
નામ નામ
આક્ષેપ કર્યો છે, ખુલાસો
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબને
હા, તમે જે નુકસાન થઈ જાય ને હુમલો કરવા
તમે અમારા પર
લાઈવ છે, વાંધો નહીં આવે, ખબર પડશે. લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
જાહેર
મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં નહીં નહીં.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં
બંધ કર ભાઈ તું હો.
રવા દે હોય, રવા દે. બંધ કર તારી.
એ તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું બુટલેગર છે. તારા પર કેટલા કેસ
એ નહીં તું બોલના છે, યા નહીં તું બોલના છે, તારા નહીં.
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે સાંભ- આ બુટલેગર નું મારે સાંભળવાનું. આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો. પોલીસ તરીકે પેલાને સંભાળો.
પેલા એને બેડો પાડો બગાડવા વાળા તમે છો.
ઉભો રે, ઉભો રે.
આકડાને આકડાને દારૂ વેચીને
દારૂ વેચ
તારે ચૂંટણી પર તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછ ઓય ઓય ઓ બુટલેગર, ઓય
ઓ તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને
અને એમને સંભાળે છે.
આ દારૂ વેચવા વાળાને
ગાડ ને ગાડ.
એ બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ?
તું એમ એમ જા, એમ જા.
દારૂ વેચવા વાળાને સમજાવો.
એમ એમ બરોબર કરે, બરોબર કરે.